ના અધ્યક્ષશ્રી, માનદ મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી અને બીજા હોદ્દેદારો, બામનાથ હાઈસ્કૂલના આચાર્ય શ્રી કીર્તિસિંહજી અને એમનો પરિવાર, સ્ટાફ, ભૂલકાઓ અને વાલી પધાર્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. આટલા વાલીઓની હાજરી જોઈને મને ખરેખર લાગ્યું કે ના, હવે થોડો સુધારો થયો છે અને વાલીઓનો પણ રસ વધ્યો છે, એ ઘણી એક સારી નિશાની છે. બીજું, આજના આઝાદ દિવસ, ઓગણએંસીમાં આઝાદ દિવસના પ્રસંગમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને એમને જે પ્રદર્શન કર્યું, એ પ્રદર્શન એમને તૈયાર કરવાને, એમને એડવાઇસ અને માર્ગદર્શન પૂરું પાડવા માટેના માટેના સ્ટાફ અને એ બધાને લીડ કરનાર કીર્તિસિંહજીને ખરેખર એમની મહેનત એક દાદ માગી લે એમ છે.
એ યાર, બધા બહારથી આવ્યા છે સ્વાધ્યાયનું કરવા. બહારથી આવ્યા સ્વાધ્યાયનું કરવા.
જે કન્સેપ્ટ અને
અમે નાટક કર્યું હતું ને એના એ મારા રોઈ જતા.
જે ચૂઝ કર્યો છે એમને, એ ખરેખર એક પ્રેરણાદાયક છે. હવે આજના પ્રસંગે અને અત્યારનું જે વાતાવરણ છે આપણું, એ પ્રમાણે જોઈએ તો અત્યારે આપણે નેશનલ સ્પિરિટની જરૂર છે. આપણા ઉપર અમેરિકા ગમે ત્યારે નવા નવા ટેક્સ ગમે તે બાના હેઠળ નાખે છે. એટલે હું તમને બધાને અત્યારે એક જ વિનંતી કરવા માટે ઊભો થયો છું, ખાસ તો કે નેશનલ સ્પિરિટ, આ દેશ મારો છે, બસ આ આપણામાં એક ડેવલપ થશે અને આ કન્સેપ્ટ આપણામાં આવશે તો આપણે આપણો દેશ પણ પ્રગતિ કરશે અને આપણે પણ પ્રગતિ કરીશું.
બાર બાર બધે
ઘણા એવું માનતા હોય કે હું સુરક્ષિત છું એટલે મારો દેશ સુરક્ષિત છે. ના, પહેલો તો જ આપણે સુરક્ષિત રહીશું. આ કન્સેપ્ટ આપણા મગજમાં ડેવલપ કરવાની જરૂર છે. હવે મને એક આ નેશનલ સ્પિરિટની વાત નીકળી એટલે એક જૂનો પ્રસંગ મને આવે છે યાદ. લગભગ ઓગણીસો સત્યા છ્યાસી સત્યાસીમાં હું જ્યારે જીએસએફસીમાં જુનિયર એન્જિનિયર તરીકે હતો, હવે એ વખતે ઓગણીસો છ્યાસી સત્યાસીમાં એવું કોઈ મોટી ટેકનોલોજી આપણી જોડે નહોતી. નાની નાની વાતો માટે પણ આપણે જાપાનથી ને સ્વિટ્ઝરલેન્ડથી ને જર્મનીમાંથી માણસો બોલાવવા પડતા હતા.
શિરીષભાઈ.
આવી રીતે એ વખતે અમે અમારે એમોનિયા પ્લાન્ટમાં મેન્ટેનન્સ માટે જાપાનથી ટીમ આવી હતી. એમાં એક એ જુનિયર એન્જિનિયર જ હતા, એ બી આશિકોવા, અને એ મારે બહુ ગાઢ રિલેશન થઈ ગયા હતા એમની જોડે. અને ઓફિશિયલી ટોક તો રોજની ત્રણ ત્રણ મિટિંગ થતી જ હતી, પણ પર્સનલ ટોક બી બહુ થતી. પછી મેં એમને મારા ઘરે ઇન્વિટેશન આપ્યું કે ભાઈ, મારા ત્યાં તમે ચા નાસ્તો કરવા માટે આવો. એ લોકો આવ્યા. પછી આશિકોવાએ જોયું તો એક ટેપ રેકોર્ડર પડ્યું હતું નેશનલ પેનાસોનિકનું, પણ એ વપરાતું નહોતું, કારણ કે રિપેર નહોતું થતું, કારણ કે એ વખતે આપણી જોડે એવી કોઈ ટેકનોલોજી નથી ને આપણા કોઈ, અને આ રિપેરેબલ નથી હવે, એટલે મારે તો હવે આ પીસ ફેંકી દેવાનો છે. એટલે કે ના ના, એવું શું કામ કરો છો, કે હું લઈ જઈશ કે છે. પણ મેં કીધું તમે તો કોબેમાં છો, કોબે એન્જિનિયરિંગમાં તમે જોબ કરો છો અને આ નેશનલ પાનાસોનિકનું છે. હવે નેશનલ પાનાસોનિક એ ઇલેક્ટ્રોનિક કંપની છે અને કોબે એન્જિનિયરિંગ એ કેમિકલ કંપની છે, કેમિકલ એન્જિનિયરિંગ કંપની છે. બેને ક્યાંય મેળ પડતો નથી, તો તમે શું કરશો લઈ જઈને? મને કે તમે એની ચિંતા છોડો. મેં કીધું, મેં ચોખવટ કરી કે આનું બિલ નથી મારી જોડે, કારણ કે એ વખતે બધું અનઓફિશિયલી જ આવતું હતું, આપણા દેશમાં કોઈ ઓફિશિયલી બહારથી ઇમ્પોર્ટ નહોતું થતું. એટલે આનું કીધું બિલ મારી જોડે નથી. મને કે બિલની કોઈ જરૂર નથી, National Panasonic made in Japan લખેલું છે ને, is brand is our national pride, it is bill. આ બિલની કોઈ જરૂર નથી, આ ઉપર છાપેલું છે ને, it is enough. એ માણસ લઈ ગયો. મને તો વિશ્વાસ નહોતો કે પાછું આવશે, પણ મેં કીધું સામેથી એને માગ્યું છે અને લઈ જાય છે તો કંઈ વાંધો નહીં. તે લઈ ગયા. તમને નહીં માનો, મને પોતાને પણ આશ્ચર્ય થયું કે એક મહિનો ને પંદર દિવસ પછી કોબે એન્જિનિયરિંગના એચઆર ડિપાર્ટમેન્ટના હેડનો મારા ઉપર લેટર આવ્યો કે અમારા એન્જિનિયર તમારું અનરિપેરેબલ ઇન્સ્ટ્રુમેન્ટ જે લાવ્યા છે અહીંયા, એ અમે કોબે સ્ટીલને હેન્ડઓવર, અરે સોરી, નેશનલ પાનાસોનિકને અમે હેન્ડઓવર કરી દીધું છે અને આગળની કાર્યવાહી એ કંપની તમારી જોડે કરશે. અને બીજા દસ દિવસ પછી નેશનલ પાનાસોનિકના કસ્ટમર કેરમાંથી મારા ઉપર લેટર આવ્યો કે we have receive, very thankful, we have receive unrepairable your piece. એટલે મને નવાઈ લાગી કે સાલું ક્યાંય પેલા માણસ થર્ડ પાર્ટીનું, પેલી કંપનીને કંઈ લેવા દેવા નથી કોબેને, અને નેશનલ પાનાસોનિકનું છે, અને છતાંય એમને મને લેટર મોકલ્યો. એટલે મને આનંદ થયો. એ બંને લેટર મેં આજની તારીખમાં મારી જોડે લેમિનેટ કરાવેલા પડ્યા છે, કારણ કે મને થયું કે આ નેશનલ સ્પિરિટ શું કહેવાય. મારે આ પ્રસંગ રજૂ કરવાનું કારણ આ જ છે કે નેશનલ સ્પિરિટ કોને કહેવાય. ત્યારે પછી લગભગ દોઢેક મહિના પછી એ પીસ ત્યાંથી રિપેર થઈને એ પાછો અમારી જોડે આવ્યો અને એક પણ રૂપિયો એને ચાર્જ નહોતો કર્યો નેશનલ પાનાસોનિકે.
આ છે નેશનલ સ્પિરિટ. એટલે આપણામાં એક ધગશ હોવી જોઈએ કે આ દેશ મારો છે અને મારે ચલાવવાનો છે. એ જો ધગશ આપણામાં, વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં બધામાં આવશે ને, તો ચોક્કસથી આપણો દેશ પ્રગતિ કરશે, એમાં કોઈ શંકા નથી. એ ઓગણીસો છ્યાસી સત્યાસી વખતે જે કન્ડિશન હતી આપણી ટેકનોલોજી ઇન્ડસ્ટ્રીઝની અને અત્યારે જે કન્ડિશન છે આપણી ટેકનોલોજી ઇન્ડસ્ટ્રીઝની, ઘણી બધી સુધરી છે. એટલે કોઈએ કંઈ નિરાશ થવાની જરૂર નથી કે આપણે કંઈ નહીં કરી શકીએ એવું નથી. પણ એક આપણી આપણી વચ્ચે અને આપણામાં મનમાં એક નેશનલ સ્પિરિટ ડેવલપ થવું જોઈએ અને એ જો થશે તો આપણે ક્યાંય પાછા નહીં પડીએ, કોઈ પણ જગ્યાએ પાછા નહીં પડીએ. અને એટલા માટે જ અત્યારે આ પરિસ્થિતિની ડિમાન્ડ છે કે તમે સ્વદેશીને અપનાવો. આપણી આપણી પ્રોડક્ટ ઉપર આપણને ગર્વ હોવો જોઈએ. બાકી તો દરેક જગ્યાએ તમે જુઓ તો નાગરિક શાસ્ત્રમાં બી હક અને ફરજો આવું વાક્ય લખેલું હોય છે. પણ આપણે જ્યાં હક જતાવવાનો હોય ને ત્યાં આપણે પહેલાં ઊભા થઈ જઈએ છીએ અને ફરજ બજાવવાની આવે ત્યારે પાછળ. બંને વસ્તુ જોડાયેલી જ છે. હક આપણને તો જ મળશે કે આપણે આપણી ફરજો બજાવીશું. એટલે હું તો દરેકને એક મારી હમ્બલ રિક્વેસ્ટ છે અને બધાને, વાલીઓને, બાળકોને પણ, કે હક અને ફરજો, પહેલાં ફરજ બજાવો પછી હક માગવાનો. હક માગવાની જરૂર જ નથી. તમે ફરજ બજાવશો આપણે તો ઓટોમેટિક આપણને હક મળી જશે. એટલે હું તો આ તમને કહું છું. અને એક બીજી એક નાની વસ્તુ કહીને કહી દઉં, હું મારું વક્તવ્ય પૂરું કરીશ, કે એક એન્જિનિયર કદાચ ઓછું જ્ઞાનવાળો હશે અને ખોટી ડિઝાઇન કરશે ને તો પાંચ દસ હજાર માણસોને અસર થશે. એકાદ પુલ તૂટી જશે તો પાંચ દસ માણસોને અસર થશે. એકાદ ડૉક્ટર કદાચ ઓછા નોલેજવાળો હશે ને ખોટું ઓપરેશન કરી દેશે અને કંઈ ઊંધું ચત્તું વેતરી કાઢશે તો પંદર દસ પંદર હજાર માણસોને કંઈક અસર થશે. પણ જો એક શિક્ષક જો કંઈ ખોટું કરશે અથવા તો એ જે એની પોતાની એફિશિયન્સી નહીં બતાવે ને તો આખી પેઢી ખલાસ થઈ જશે. કારણ કે આ બાળકો છોડ જેવા છે, એને તમે જે બાજુ વાળશો એ બાજુ વળશે. એટલે શિક્ષકોએ તો ખાસ, હું તો બધાને કહું છું કે શિક્ષિક શિક્ષકની વસ્તુ, આ શિક્ષકનો પ્રોફેશન એક એવો પ્રોફેશન છે ને કે એની તોલે કોઈ ના આવે. અને એ લોકો જ દેશનું ભવિષ્ય બદલી શકશે. આ પેઢી નહીં તો આવતી પેઢી, આખી પેઢી એક નવી જનરેટ થશે ને અને કન્સેપ્ટ બદલાશે આપણા. એટલા માટે શિક્ષણ એ જ જરૂરી છે અને શિક્ષકોએ જ આ ભોગ આપવો પડશે. બસ, બાકી તો તમે જે બધાએ તૈયારી કરી, બાળકોએ તૈયારી કરી, ખરેખર અદ્ભુત છે. અને શિક્ષકોએ એમની પાછળ જે મહેનત કરી છે અને કીર્તિસિંહજીનો જે એમની પાછળ લીડ કર્યું એમને આ બધું, એના માટે ખરેખર ખૂબ ખૂબ આભાર અને અસ્તુ.